નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ઘુઘસ ગામે ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખના નવીન મકાનનો વાસ્તુપૂજન કાર્યક્રમ યોજાયો. ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય સહિત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. તારીખ 19 એપ્રિલ 2025ના રોજ ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામે ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત મગન પારગીના નવીન મકાનનો વાસ્તુપૂજન કાર્યક્રમ યોજાયો હતો. આ વાસ્તુપૂજન કાર્યક્રમમાં ફતેપુરા 129 વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય રમેશ કટારા સહિત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.